જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું જીવંતિકા વ્રતની વિધિ, કથા અને મહત્વ. તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય છે. જો શ્રાવણના પ્રથમ શુક્રવારે આ વ્રત ના થઈ શકે તો શ્રાવણના બીજા શુક્રવારે પણ કરી શકાય. સવારે વહેલા ઉઠી સ્નાન કરી જીવંતિકા માના ફોટા સામે 5 દિવેટનો ઘીનો દીવો કરવો, અબીલ ગુલાલથી પૂજા કરવી તેમજ ફૂલો અર્પણ કરવા, માતાજીની સ્તુતિ કરવી તેમજ પ્રાર્થના કરી વ્રતની કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા. પીળા રંગના મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી 5 દિવેટોના દીવાથી માતાની આરતી ઉતારવી, ખાંડનો શીરો કે સાકરનો પ્રસાદ ધરાવવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એક ટાણું કરવું, જૂઠું ના બોલવું, કોઈની નિંદા ના કરવી અને આખો દિવસ માના જાપ જપવા. માતા જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ સદાય રહે છે. હવે સાંભળીશું વ્રત કથા. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય જીવંતિકામાં જરૂરથી લખી દેજો. મિત્રો, પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા. તેઓ બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટેની ખોટ હતી, એટલે કે એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા હંમેશા ચિંતામાં રહેતા હતા. એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસની વાત છે, રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠા બેઠા બહાર ચોગાનમાં રમતા બાળકોને નિહાળી રહી હતી. એટલામાં એમની એક પ્રિય દાસી ત્યાં આવી પહોંચી. આ દાસી પ્રસૂતિ કરાવવાનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત જ સમજી ગઈ. એટલે તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ના લગાડો તો તમને એક વાત કહેવા માગું છું, જેથી તમારું વાજિયામેણું હંમેશા માટે દૂર થઈ જશે. એટલે રાણીએ કહ્યું, જલ્દી બતાવ મને. પછી દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે ગર્ભવતી છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચવાટ તો અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીશો નહીં, કોઈને કંઈ કાનોકાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી. જોત જોતામાં 6 મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. રાત્રે બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. પછી દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા, એટલે દાસી ઘરની પાછલી બારીએથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક રાણીને સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાલા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરે છે. પુત્ર ગુમ થવાથી ખૂબ રડે છે, ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ માતા જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકાએ બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈને ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું અને શીલસેન હવે મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલ કુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી શીલસેન પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો. આ વાણિયાને 6 બાળકો થયા હતા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા હતા. આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા. ત્યારે માં જીવંતિકા શીલસેનનું રક્ષણ કરવા માટે બારના પાસે ઊભા હતા. મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા. એટલે માં જીવંતિકાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા છો? એટલે દેવી વિધાતાએ કહ્યું, આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં જે છે તે લખીશ. આ બાળક કાલ સવારે મૃત્યુ પામશે. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, ના ના બહેન વિધાતા, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ના લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખજો. છેવટે વિધાતા માતા જીવંતિકાની આજ્ઞાને માન આપી દીર્ઘાયુષ્ય લખીને ચાલ્યા ગયા. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો. એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાના પ્રતાપે જ થયું છે. પછી શીલસેન બીજા દિવસે ત્યાંથી આગળ જવા તૈયાર થયો. ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર પાછા આવવા કહ્યું, એટલે શીલસેને હા પાડી. પછી શીલસેન ત્યાંથી ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. પોતાના પિતાજીની શ્રાદ્ધક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાં એકને બદલે બે હાથ દેખાયા. આ રહસ્ય તેને સમજાયું નહીં, એટલે આનું કારણ તેને પંડિતોને પૂછ્યું, પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. શીલસેને ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું, બે હાથમાં એક હાથ કોઈ દેવીના હાથ જેવો લાગે છે, એટલે એને પિંડ એક હાથમાં મૂકી દીધા. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો, પરંતુ મનમાંથી પેલા બે હાથવાળી શંકા જતી નથી. ફરતા ફરતા શીલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાને ઘેર આવ્યા અને રાતવાસો રહ્યા. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયો હતો અને 6 દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા, ત્યારે મા જીવંતિકાએ તેમને રોકીને 100 વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. દેવી વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞાને માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? શીલસેન સૂઈ રહ્યો હતો, પણ આ ક્ષણે શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કોઈક વાત કરી રહ્યું હોય તેવું લાગ્યું, એટલે તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. માં જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માળવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય છે ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે આ વાણિયાના ઘરે આવી છું. જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત સી રીતે થવા દઉં? પછી ભલે કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું, છતાં એણે માતાને પૂછી ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો હતો. એને લાગ્યું કે આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજે દિવસે શીલસેને રજા માગી, ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી. ઘણા દિવસો પછી શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો. પોતાના મહેલે જઈને શીલસેને માતાને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણી સુલક્ષણા બોલી, બેટા, હું કોઈ વ્રત કરતી નથી. આથી શીલસેનને શંકા થઈ કે નક્કી આ મારી સગી માં નથી. પોતાની માને શોધવા માટે એને શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખા નગરને જમવાનું આમંત્રણ આપ્યું અને સાથે સખત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્રો પહેરવા. પછી નગરના બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી, નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે. થોડીવાર પછી સેવકોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એને તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલાવ્યા. પછી લાલ રંગના વસ્ત્રો પહેરી બ્રાહ્મણી મહેલમાં આવી. શીલસેનની સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને એ ધાર શીલસેનના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો વિચારમાં પડી ગયા અને એકસાથે બોલી ઉઠ્યા, આ જ રાજકુમાર શીલસેનની સગી માં છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી એટલે રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. પછી શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને પોતાની સગી માને પોતાની સાથે જ મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના બાળકોની રક્ષા માટે માં જીવંતિકાનું વ્રત શરૂ કરી દીધું. આમ માં જીવંતિકાની કૃપાથી શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે માં જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર, કથા સાંભળનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. જય માં જીવંતિકા. તો મિત્રો, આજની આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.